નમસ્કાર, New Bandhani saree ચેનલમાં ફરીથી તમારું એકવાર સ્વાગત છે અને આજે પણ બહુ જ મસ્ત ક્વોલિટીની એક નંબર બાંધણી લઈને આવ્યો છું, જેમાં તમારે કોન્ટ્રાક્ટ બ્લાઉઝ મળશે, કોન્ટ્રાક્ટ પલ્લુ મળશે અને બહુ મસ્ત ક્વોલિટીની સાડી છે આ બાંધણીની. જો તમને કોઈ કલર પસંદ હોય તો એનો સ્ક્રીનશોટ મેકી અને સાડી બુક કરાવવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, મટીરિયલની વાત કરું તો મટીરિયલ બહુ જ મસ્ત છે, એકદમ લચકાબંધ મટીરિયલ રહેશે અને તમને મળવાની છે જો વિવિંગ બોર્ડર, જેનું કામ એકદમ ફિનિશિંગવાળું છે અને સાડી બહુ મસ્ત છે. આજની બાંધણી મને પણ બહુ જ મસ્ત ગમે છે અને તમને જો ગમતી હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ઓર શેર કરવાનું ન ભૂલજો, કારણ કે મળશે તમને બહુ મસ્ત મસ્ત વેરાયટીની બાંધણીઓ. આ જોઈ શકો છો, એનો પાલવ છે. પાલવની ડિઝાઇન બી બહુ મસ્ત છે અને એ રીતનો કોન્ટ્રાસ્ટ તમને બ્લાઉઝ મળશે, જેનાથી આ બાંધણીનું લુક બહુ મસ્ત બનશે. જુઓ, જે પ્રકારનું બ્લાઉઝ પીસ છે અને જે પ્રકારનો પાલવ છે એ જ પ્રકારની વિવિંગ બોર્ડર તમને આપેલી છે. આસમાની બ્લુ કલરની બોર્ડર છે અને વચ્ચે તમને મરૂન કલરની સાડી મળવાની છે, જેમાં બાંધણીનું બહુ મસ્ત કલેક્શન આજે મળશે. આ પૂરી સાડી છે અને તમને દેખાડી દઉં એનું બ્લાઉઝ પીસ, તો બ્લાઉઝ પીસ પણ એકદમ ટીકી ડિઝાઇનમાં બહુ જ સરસ મજાનું છે અને પતલું મટીરિયલ રહેશે, લચકાબંધ કોટન સિલ્કમાં, જો સોફ્ટ સિલ્ક આવશે, સોરી. અને ઘરમાં પહેરવા માટે યા તમે જોબ વગેરે કરો છો, હવે સ્કૂલો ચાલુ થઈ ગઈ તો ત્યાં પણ તમે નોકરી કરતા હોય અને ત્યાં તમારે સાડી પહેરવી હોય તો આ બાંધણી બહુ મસ્ત છે, ગજબની બાંધણી છે. હવે એના અંદર કલર છે, કલર હું તમને દેખાડી દઉં છું. જોઈ શકો છો, એકથી ચડિયાતા એક કલરો છે. તમારે કોઈ બી કલર પસંદ આવતો હોય તો એનો સ્ક્રીનશોટ મોકલવાનું મને ભૂલતા નહીં. આપણો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શનમાં લગાડેલો છે, ત્યાંથી તમે ન શોધી શકતા હોય તો એકવાર નંબર મારો નોટ કરી લો, 94293 25356, આ આપણો નંબર છે. જોઈ શકો છો, આ બાંધણીઓના પણ જો એનું જે તમને મળવાનું છે કોન્ટ્રાક્ટ્સમાં બ્લાઉઝ અને પલ્લુ. આ જુઓ, રામા કલરની બાંધણી છે, જેની સાથે મરૂન બોર્ડર પટ્ટો, વિવિંગનો પટ્ટો રહેશે અને લુક એકદમ મસ્ત રહેશે. અને જેને બાંધણીઓનું કલેક્શન જોવું ગમે છે, બાંધણીની સાડી પહેરવી ગમે છે, તો એ લોકોએ આપણી ચેનલ પર અચૂકથી જોડાવવું પડશે, કારણ કે આપણી ચેનલ પર મળવાની છે એકથી એક ચડિયાતી બાંધણીઓના વીડિયો. આ જોઈ શકો છો, ગ્રીન કલરની બાંધણી છે, સાથે તમે વિવિંગ યલો કલરનું મળશે, પલ્લુ યલો કલરનું આવશે અને બ્લાઉઝ પીસ પણ યલો કલરનું આવશે. જોઈ શકો છો આ સાડીની બાંધણી. હજી પણ એક કલર આપણી જોડે અવેલેબલ છે, એ બી તમને દેખાડી દઉં છું. આ રહેશે યલો કલર, પીળા કલરની બાંધણી છે. આ પીસ આખો તમને એક ખોલીને દેખાડી દઉં, કારણ કે બહુ જબરદસ્ત સાડી છે આ બી. જોઈ શકો છો, એ આ રીતનું આનું કલેક્શન છે, યલો અને રેડ. યલો પલ્લુ છે, યલો બ્લાઉઝ પીસ રહેશે અને અરે સોરી, રેડ બ્લાઉઝ પીસ રહેશે, યલો રેડ એનો પાલવ છે. અને આ બાંધણીમાં જે પીળા કલરની અંદર બાંધણી આપેલી છે, વિવિંગ બોર્ડર તમે જોઈ શકો છો રેડ કલરની, અને એનું કલેક્શન બહુ મસ્ત, પહેરવાથી ગેટઅપ એનો જોરદાર જબરદસ્ત આવશે, બરોબર? તો આની રેન્જ રહેવાની છે ઓનલી ફોર 700 રૂપિયા.
700 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી પહોંચી જશે. હવે તમને દેખાડી દઉં એક એક કલર. તો આપણી ચેનલ પર તમને મળશે બાંધણીઓનું અલગ અલગ પ્રકારનું કલેક્શન, અલગ અલગ મટીરિયલની અંદર અને અલગ અલગ ડિઝાઇનની અંદર. જે તમને કલર પસંદ હોય એનો સ્ક્રીનશોટ લઈને આપણા મોબાઈલ નંબર 94293 25356 નંબર પર તમારે વોટ્સઅપ કરી દેવાનું. જોઈ શકો છો, આપણું ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ રહેશે. પેમેન્ટ તમારે પહેલાં કરવાનું છે. સાડી તમારા ઘર સુધી બાય પોસ્ટ યા બાય કુરિયરમાં આવી જશે. જો તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે વિડીયો કોલ કરી અને તમારી સાડી દેખવી હોય તો તમને દેખાડી પણ શકું છું, બરોબર? જોઈ શકો છો, આટલા ચાર, એક યલો કલર અને એક મેં જે પહેલાં ખોલી અને બતાવ્યો એ કલર, છ કલરનું પૂરું કેટલોગ છે. 700 રૂપિયામાં તમે એક સાડી બુક કરાવી શકો છો અને બાંધણીઓ માટે તમારે ક્યાંય હવે જવાની જરૂર નથી. આપણી ચેનલ પર જોડાઈ જાઓ, સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકન ઓન કરી દો અને નોટિફિકેશનમાં તમને જો કોઈ અલગ પ્રકારની બાંધણીની જરૂર હોય તો તમે કોમેન્ટ કરીને જરૂર જણાવો, તો એ પ્રકારની સાડીનો વિડીયો હું બનાવતો રહીશ, બરોબર? તો આજના માટે બસ આટલું જ. મળશે તમને 700 રૂપિયામાં આ બાંધણી. તો વિડીયોમાં જોડાવાનું ભૂલતા નહીં અને ફરીથી એકવાર કાલે કંઈક નવી બાંધણીની સાડીનો વિડીયો લઈને તમારા માટે હાજર થઈશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.